આપનું સ્વાગત છે. આજે આપણે એક ખાસ વિષય પર ઊંડાણપૂર્વક વાત કરવાના છીએ.
નમસ્કાર.
આજે આપણી પાસે જે સામગ્રી છે એ gujaratitv.com અને સેવક માધવ જસાપુરા દ્વારા પ્રસ્તુત છે.
હા, આ શ્રી પ્રેમાનંદજી મહારાજના તાજેતરના, એટલે કે ૨૨ જુલાઈ ૨૦૨૫ના સત્સંગ પર આધારિત છે.
બરોબર. અને આ સત્સંગમાં ઘણા લોકોએ પ્રશ્નો પૂછેલા જીવન અને આધ્યાત્મિકતાને લગતા.
હા, અને મહારાજજીએ એના જવાબો આપ્યા, માર્ગદર્શન આપ્યું.
તો આપણો હેતુ એ જ છે કે આજના જીવનમાં જે પડકારો છે એના માટે મહારાજજીનું જે વ્યવહારુ માર્ગદર્શન છે એના મુખ્ય મુદ્દા સમજીએ.
બિલકુલ.
ચાલો ત્યારે શરૂ કરીએ. આ દુઃખ, ભય, જીવનની જે બધી લૂઝણો છે એમાંથી માર્ગ કઈ રીતે શોધવો?
હા, આ સવાલોના જવાબ મહારાજજીના ઉપદેશોમાં મળે છે.
અને એમણે વારંવાર એક સરળ પણ બહુ ગહન ઉપાય પર ભાર મૂક્યો છે, નહીં?
ખરેખર, આ આખી પ્રશ્નોત્તરીમાં એક વાત વારંવાર સામે આવી છે, એક કેન્દ્રીય વિચાર.
કયો વિચાર?
ભગવાનના નામનું સ્મરણ, એટલે કે નામ જપ.
હા, નામ જપ.
મહારાજજીએ એની ડિપ્રેશન હોય કે મૃત્યુનો ભય હોય, મોહ માયા હોય, આ બધી સમસ્યાઓના સમાધાન તરીકે રજૂ કરે છે.
હા, મને યાદ છે, રોબિન સિંહજીનો પ્રશ્ન હતો ડિપ્રેશન વિશે.
હા.
અને મહારાજજીનો જવાબ કેટલો સીધો હતો કે ડિપ્રેશનની દવા છે ભગવાનનું ચિંતન, રાધા રાધા રાધા.
જે થવાનું હતું તે થઈ ગયું, મસ્ત રહો. બહુ સરસ વાત કહી.
હા, અને સાથે શુદ્ધ આહાર અને સત્સંગ પર પણ ભાર મૂક્યો.
બરોબર.
હા, આહાર શુદ્ધિ અને સંગતનું મહત્વ.
પણ એમણે પેલું ભક્તિ માર્ગ અને જ્ઞાન માર્ગ વિશે પણ કંઈક સ્પષ્ટતા કરેલી ને, દાસોહમ અને અહમ બ્રહ્માસ્મિ.
હા, એમણે કહ્યું કે બંને શરૂઆતમાં સાથે ચાલી શકાય, પણ અંતિમ લક્ષ્ય અલગ છે.
એટલે ભક્તિ માર્ગ એટલે દાસોહમ, હું દાસ છું એ ભાવ, અને જ્ઞાન માર્ગ એટલે અહમ બ્રહ્માસ્મિ, હું બ્રહ્મ છું, લક્ષ્ય ભિન્ન છે.
અને નામજપ કયા માર્ગમાં આવે?
મુખ્યત્વે ભક્તિ માર્ગનું અંગ છે, પ્રેમ પ્રધાન છે એમાં.
અને જે લોકો સંસારમાં છે, જવાબદારીઓ નિભાવે છે, એમના માટે નિષ્કામ ભક્તિ કઈ રીતે કરવી?
એના માટે પણ મહારાજજીએ માર્ગ બતાવ્યો, નામજપ અને સર્વત્ર ભગવત ભાવ.
બધે ભગવાનને જોવા.
હા, ઘર પરિવારમાં રહેતા પણ, કામ કરતા કરતા પણ નામજપ ચાલુ રાખો અને બધું ભગવાનનું જ છે એવો ભાવ રાખો, એટલે કર્મ નિષ્કામ બને, આસક્તિ ઘટે.
વાત તો સાચી છે. અને એ પણ નોંધવા જેવું છે કે પ્રશ્નો કેટલા અલગ અલગ હતા.
બહુ જ. કોઈકને લગ્ન વિના આધ્યાત્મિક જીવન જીવવું હતું, જેમ કે ઋષિકા શર્મા.
હા, કોઈને સાચા ગુરુની શોધ હતી, રેણુ ગર્ગ.
કોઈને vrindavan છોડવું પડે એમ હતું, આવેશ સક્સેના.
અને પેલી મુસ્કાનજીની ચિંતા હતી ગીતાના શુદ્ધ ઉચ્ચારણની.
બરોબર.
પણ જુઓ, લગભગ દરેકના જવાબમાં નામજપ અને ભગવાન પર ભરોસો રાખવાની વાત આવી.
હા, એ કેન્દ્રમાં રહ્યું.
અને મુસ્કાનજીના કિસ્સામાં શું કહ્યું? ભગવાન ભાવના જુએ છે, ઉચ્ચારણની શુદ્ધિ કરતાં ભાવ વધુ મહત્વનો છે.
બરોબર, અર્થ સમજીને ચિંતન કરવું.
હા, અને શ્રી વંશ પ્રબોધજીના પ્રશ્નના જવાબમાં તો પેલું તુલસીદાસજીનું પદ પણ ટાંક્યું.
કયું?
કલિયુગ કેવલ નામધારા, સુમિર સુમિર નર ઉતરહી પારા. આધાર છે. બસ, એના સ્મરણથી જ માણસ પાર ઉતરી જાય છે. સૌથી સહેજ સાધન કયું કળિયુગ માટે?
અને પેલી વ્યવહારુ વાત પણ સરસ હતી કે અજાણતા કોઈનું દિલ દુભાય અને આપણે પછતાવો કરીએ.
હા, તો ભલે સામેવાળો માફ ન કરે, પણ જો પસ્તાવો સાચો હોય તો ભગવાનના વિધાનથી માફી મળી જાય.
અને ગુરુ પ્રત્યે ક્યારેક શ્રદ્ધા ઓછી થાય તો?
તો પણ ગુરુએ જે નામ આપ્યું છે એનો જપ ચાલુ રાખવો અને ગુરુનું સન્માન જાળવું, કારણ કે નામ પોતે જ ગુરુ સ્વરૂપ છે.
એટલે આખી ચર્ચાનો સાર એક જ વાત પર આવે છે, નહીં? નામ જપ.
હા, પણ અહીં એક પ્રશ્ન ઊભો થાય. જો નામજપ આટલો શક્તિશાળી અને સરળ ઉપાય છે, તો જીવનની આ ભાગદોડમાં, જટિલતાઓમાં એને સતત અપનાવવામાં શું નડે છે?
સારો પ્રશ્ન છે.
શું ખાલી મોઢેથી બોલવું પૂરતું છે, કે પછી મહારાજજી જે ઊંડી શ્રદ્ધા અને સમર્પણની વાત કરે છે એની જરૂર છે?
મને લાગે છે કે એ શ્રદ્ધા અને સમર્પણ જ મુખ્ય છે.
બરોબર. કદાચ પડકાર ફક્ત જપ કરવાનો નથી, પણ એ જપ કરતી વખતે એ શ્રદ્ધા અને સમર્પણની સ્થિતિ કેળવવાનો છે.
સાચી વાત. એ શ્રદ્ધા જ નામ જપને સાચી સાધના બનાવે છે.
હા, મહારાજજીના ઉપદેશો એ જ સૂચવે છે.
તો આજની ચર્ચાનો સારાંશ એ જ કે જીવનના કોઈપણ તબક્કે, કોઈપણ પરિસ્થિતિમાં જો શ્રદ્ધાથી ભગવાનનું નામ લઈએ તો શાંતિ મળે, માર્ગ મળે.
બિલકુલ. અને એ રોજિંદા જીવનથી અલગ નથી, પણ જીવનમાં વણાઈ જાય છે.
આ સરસ મજાનો સત્સંગ સાર આપણા સુધી પહોંચાડવા બદલ gujaratitv.com અને સેવક માધવ જસપરાનો ખૂબ આભાર.
ખરેખર આભાર.
અને જો આપ સૌને આ ચર્ચા ગમી હોય, કંઈક ઉપયોગી લાગ્યો હોય, તો આપના વિચારો નીચે કોમેન્ટ બોક્સમાં જરૂર લખજો.
હા, અમને જાણવા મળશે.
અમારી ચેનલને લાઇક કરજો, મિત્રો સાથે શેર કરજો અને હા, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. રાધે રાધે.
રાધે રાધે.